Na festa do fim de semana vai me parar.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા મજામાં? હું આશા રાખું તમે બધા મજામાં જ હશો. તો આપણે સુરત દાદાના ગણપતિ દાદાના દર્શન કરીએ. તો જય ગણપતિ બાપા. સુરત દાદા ઉગી જશે અને મિતુબેન પપ્પા બે જશે. ચા નાસ્તો કરી લીધો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચા નાસ્તો થઈ ગયો ને? સરસ. તો મિત્રાજના પપ્પાએ ચા નાસ્તો કરી લીધો છે અને આપણે ચા નાસ્તો બાકી છે, તો હવે આપણે ચા નાસ્તો કરી લઈશું. તો જો ચા તો મૂકી દીધી, તૈયાર થઈ જઈશ. મિતુભાઈ તો આજે લગ્ન છે ને, એટલે એમના મમાને ઘેર જશે, એટલે મિતુભાઈ મમાને ઘેર છે અને આજે બ્લોગ ઉતારવાની શરૂઆત આપણે કરી છે. તો ચલો બને રહેજો અમારા બ્લોગમાં. આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી મુલાકાત કરીએ. ગાઈસ, અમે જઈએ છીએ બહાર અને આ છે અમારા બાસણનો રોડ. તો જો આપણે ગયા જઈએ છીએ બહાર ચિલોડા માટે. તો અમારા ગામમાંથી બહાર નીકળીને એનો રસ્તો છે. બને રહેજો આગળ અમારા બ્લોગમાં. શાના માટે ચિલોડા જવાના છીએ એ તમને બતાવીશું, બરોબર? બન જોતા રહેજો આગળનો બ્લોગ અમારો. તો આપણે જઈ રહ્યા છીએ અને આવી જઈએ પાર્લરના એ નહીં. તો જો આ છે અમારું પાર્લર ગામ. પકવા આવ્યો આપણે પાર્લર. તો જોતા રહેજો આગળનો વીડિયો. હજી તો પાર્લરની ભાખોરી હું તમને બતાવું. આ છે પાર્લજ આવી ગયો, આપણે પાર્લજ પહોંચી ગયો. તો જો પાર્લજ, પાર્લજમાં તો લગ્ન ચાલુ છે. આજે પાર્લજમાં જે હોળી થાય છે ને આપણે મોટી કારકા માતાની, એ જ પાર્લજ છે. તો હું તમને બતાવું કારકા માતાનું મંદિર એ બતાવું. જોતા રહેજો આગળ બ્લોગ વીડિયો આપણો. દાદા પપ્પા તો જ્યાં આ જે ચોક છે ને, આમ બેન્ડ વાજાને ઊભું છે ને, તે આગળ કારકા માતાની હોળી થાય છે મોટી. અને આ હામું મંદિર છે ને, એ કારકા માતાનું છે. જો એ મંદિર કારકા માતાનું. તો આગળ જોતા રહેજો બ્લોગ અમારો, કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે હજી તો આગળ જવાના છીએ, તો અમારી જર્નીમાં તમે પણ જોડાતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે ચિલોડા પહોંચી જઈએ છીએ અને ચિલોડામાં તો જ્યાં આવીએ ને ત્યારે આપણને ટ્રાફિક તો પેલું દેખાય, બરાબર ને મિત્રો? તો જો ટ્રાફિક થઈ ગયું છે ચિલોડામાં, ટ્રાફિક જોમ. હવે આપણે એ ગાડી ઉપર રહીશું દસ પંદર મિનિટ તાન તો સર્કલે પહોંચીશું. તો સર્કલે જઈએ ને એટલે પાછું સર્કલ બતાવીશું. તો બધી બન્યા રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી. અને ટ્રાફિકમાં હલવાનો કઈ હજી આપણે ટ્રાફિકમાં જ છીએ, હજી નીકળ્યો નહીં. ધીરે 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 જવાય છે. આ જો આવ્યા બની અહીંયા આવ્યાની પેલી ખટારાની બોડી બનસ નહીં આખી કમ્પ્લીટ. તો આ બાજુ આવ્યા છે ને એના પાછળ તો ઊભું થઈ ગયું. અમે ઊભા જ છીએ હજી તો. જો અહીંયા બનાવી છે ઓલરેડી. આપણે હજી તો ટ્રાફિકમાં જ ફસાયા છીએ. ટ્રાફિક જેટલું બધું છે જુઓ તો. અને અહીં બને છે ગરબા, તો ત્યાં અમે બને છે ગરબા. રિક્ષા આવી જઈ એટલે દેખાશે નહીં. હા, જે દેખાયા. ટ્રાફિકમાંથી તો ખબર નહીં કેટલા વાગે બહાર નીકળીએ ને. એક કલાકનો ઊભો રહે છીએ, હજી નીકળી નહીં શકે ટ્રાફિકમાંથી. ધીરે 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 નીકળીએ છીએ. એ પેલા એ અવરી ગાલીઓ,
કોકને વરઘોડો કાઢ્યો છે, ચોક લાગે છે.
એટલે કહું અલગ અવરી ગાલસ, ગાડી વચ્ચે ગાલવાની વાત કરો છો. તો હજી જેટલા ટ્રાફિકમાંથી બહાર નીકળું ને એટલે તમને બતાવું કે અમે હવે નીકળ્યા ટ્રાફિકમાંથી, બરાબર? બને રહેજો આગળના બ્લોગમાં. સર્કલે તો આવી ગયા છીએ આપણે. જો આ સર્કલ અને પાછો આવીને ઊભો થઈ ગયો ટ્રાફિક. પાછો ટ્રાફિકમાં આવી ગયો છીએ હજુ. હા, આવ્યા કેટલા બધા છીએ, એના કારણે ટ્રાફિક નડે તો બધે ટ્રાફિક ટ્રાફિક થઈ ગયું છે. આમાં પાછો અહીંથી ચામ છૂટો થઈએ ને ખબર નહીં. તો ચલો આપણું ટ્રાફિક ખુલી ગયું છે અને હવે જ્યાં જવાનું છે ત્યાં આપણે જઈને સામાન બામાન લઈ લઈએ.
તો ટ્રાફિક તો ફરતે એટલું ટ્રાફિક જ છે. આ તો ચિલોડા, જૂનું અને જાણીતું અમારું ચિલોડા, બરોબર ને? તો આવી જશે ચિલોડાના બજારમાં સામાન ખરીદી કરવા માટે. તો ખરીદી કરીશું, તમને બતાવીશું. બને રહેજો આગળ, વિડીયો જોતા રહેજો, એટલે તમને ખબર પડી જ જશે કે હું શું શું ખરીદી કરવાની છું એ. તો જો, ચિલોડાનું પોલીસ સ્ટેશન અહીંયા છો, એ દેખાય અંતાઈ ગયું. ચલો, ખરીદી કરી લઈએ આપણે. તો આપણે જે લેવાનો હતો એ વાસણ લઈ લીધો. વાસણ લઈને મિત્રાજના પપ્પા આગળ છે, જા દેજો મને.
દોર જેવી આવે.
જોઈથી લીધો વાસણ આપણે.
આ તો નહીં પર પર હિસાબ કિતાબ. મારે
મિત્રાજના પપ્પા જાય, વાસણ લઈ અને નીકળી જશે. હવે શાકભાજી લેવાની, તો શાકભાજી લઈ લઈએ. બને રહેજો આગળ બ્લોગમાં. લેડો શાકભાજી લેવા. તો જોઈએ, શાકભાજી લેવા માટે આવી જશે. તો શાકભાજી લઈ લઈએ, શાકભાજી લઈને પછી તમને મળીએ. જય માતાજી. તો ગાઈસ, ખરીદી કરી લીધી, ખરીદી કરી અને હવે આપણે જઈએ છીએ ઘેર. તો ખરીદીમાં તો જો આટલું બધું ખરીદી કરી દો, ઘેર જઈને તમને બતાવીશું. ટાઈમ મળશે તો બતાવે, બાકી નહીં બતાવું. એટલે આ તો ખાલી કીધું તો બતાવીશું. જય ઘેર ટાઈમ જેવો આધાર, ટાઈમ મળી રહ્યો તો બતાવી દઈશું કે આટલી ખરીદી કરીને આવ્યો, બાકી નહીં બતાવીએ. પણ હવે ખરીદી પૂરી થઈ અને ઘેર જવા માટે નીકળી ગયો. એક બે ત્રણ કલાક થઈ ગયા આ એ આપણે એનો બે વાગ્યાનો, ત્રણ વાગ્યાનો આવ્યો છીએ, પાંચ છ વાગી ગયા, પાંચ વાગી ગયા લાગે ઘરે જવાના, એટલે બે કલાક તો સાચા, બે કલાક થઈ ગયા આપણે ચિલોડામાં ચિલોડામાં. હા, હવે જઈએ છીએ ઘેર. તો આ છે અમારા ઘરે જવાનો રસ્તો. પહેલાં તો પાર્લર જ આવે, પછી અમારા ઘર આવે. એટલે જોતા રહેજો આગળનો બ્લોગ અમારો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આપણે ચિલોડા જઈને તો ઘેર આવી ગયા, તો આવીને રસોઈ બનાવી, રસોઈ બનાવીને ખાઈ લીધી. તો ખાઈ અને જો સામાન આવે છે તો સામાન ઉતારવાનો છે મંડપનો. તો ગાડી આવે છે, ગાડી આવે એટલે સામાન ઉતારી લઈએ. તો બને રહેજો આગળ અમારા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ટાઈમ થયો છે અગિયાર ને પાંચ અને હવે આપણે વિડીયોનો એન્ડ આપીશું. તો આજનો મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ તમે જરૂરથી કમેન્ટ કરી અને જણાવજો. અને મિતુબેન પપ્પા આવી ગયા છો, તો મિત્રાજ ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
હમ તો ચલો, વિડીયોને અહીંયા એન્ડ આપીએ. તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને વિડીયો કેવો લાગ્યો છે એ કમેન્ટ કરી અને તમે જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.